જુનિયર યોગી, જેના એક ઓર્ડરથી તંત્ર દોડતું થઈ જાય છે, એવા રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીનું આ સત્ય તમે નહીં જાણતા હોવ. ત્રણ વખત થઈ ચૂકી છે જેલ અને હાલમાં પણ તેના પર કેસ ચાલી રહ્યા છે. જી હા મિત્રો, યુવાનીમાં તેમણે એવા કામ કરેલા છે જેના વિશે જાણીને તમે પણ હેરાન થઈ જશો. મિત્રો, તમે પણ જાણવા માગો છો ને કે હર્ષ સંઘવી કોણ છે અને તેમની પાસે એટલો પાવર કેમ છે? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. હર્ષ સંઘવી ગુજરાતની વર્તમાન સરકારમાં યુવા ગૃહ રાજ્યમંત્રી, રમતગમત અને સંસ્કૃતિ મંત્રી છે. મજુરા વિધાનસભા સીટનું પ્રતિનિધિત્વ કરતા હર્ષ સંઘવી માત્ર સૌથી નાની વયે ધારાસભ્ય જ નથી બન્યા, પરંતુ તેમને સૌથી નાની ઉંમરે ગૃહ મંત્રાલય જેવો સંવેદનશીલ અને મહત્વપૂર્ણ પદ મેળવ્યું છે. તમને જણાવી દઈએ કે હર્ષ સંઘવીના પરિવારનો રાજકારણ સાથે કોઈ સંબંધ નથી. મિત્રો, હર્ષ સંઘવીનો જન્મ આઠ જાન્યુઆરી ઓગણીસો પંચ્યાસીના રોજ સુરતમાં થયો હતો. તેમના પિતાનું નામ રમેશકુમાર સંઘવી અને માતાનું નામ દેવેન્દ્રબેન સંઘવી છે. હર્ષ સંઘવીએ નવ ધોરણ સુધી અભ્યાસ કર્યો છે. તેમના લગ્ન પ્રાચીબેન સંઘવી સાથે થયા છે, જેઓ ગૃહિણી છે. હર્ષ અને પ્રાચીને એક પુત્ર આરુષ અને પુત્રી નીરવ છે. હર્ષને સામાજિક કાર્યોમાં ખૂબ જ રસ છે. તે કોરોના કાળ દરમિયાન લોકોની મદદ કરવાને કારણે ચર્ચામાં આવ્યા હતા. હીરાના વ્યવસાય સાથે સંકળાયેલા છે. મિત્રો, રાજનીતિ સિવાય હર્ષ સંઘવી હીરાનો બિઝનેસ પણ કરે છે. તેની પત્નીએ પણ ઘણી કંપનીઓમાં રોકાણ કર્યું છે, જેમાંથી તે કમાય છે. હર્ષ સંઘવી તેના એમએલએનો પગાર અને બેંક વ્યાજમાંથી પણ કમાણી કરે છે. પંદર વર્ષની ઉંમરે રાજકારણમાં આવ્યા હતા. મિત્રો, હર્ષ સંઘવી માત્ર પંદર વર્ષની વયે રાજકારણમાં જોડાયા હતા. ભાજપની યુવા પાંખમાં કામ કરતી વખતે તેઓ યુવા મોરચામાં જોડાયા હતા. હર્ષ સંઘવીએ અનુરાગ ઠાકુર અને પંકજ મુંડે સાથે યુવા મોરચામાં પણ કામ કર્યું હતું. વર્ષ બે હજાર ચૌદમાં જ્યારે પીએમ મોદીએ વારાણસીથી ચૂંટણી લડી હતી ત્યારે હર્ષ સંઘવીએ મહત્વની ભૂમિકા ભજવી હતી. ત્યારથી તેઓ પીએમ મોદી અને અમિત શાહ જેવા ભાજપના વરિષ્ઠ નેતાઓના પ્રિય બની ગયા હતા. બે હજાર બારમાં પ્રથમ ચૂંટણી લડી અને રેકોર્ડ વોટથી જીત મેળવી. મિત્રો, હર્ષ સંઘવીને ભારતીય જનતા પાર્ટીએ વર્ષ બે હજાર બારમાં મજુરા વિધાનસભા બેઠક પરથી મેદાનમાં ઉતાર્યા હતા. આ ચૂંટણીમાં તેઓ રેકોર્ડ સંખ્યામાં મતોથી જીતવામાં સફળ રહ્યા હતા અને સૌથી યુવા ધારાસભ્ય પણ બન્યા હતા. એટલું જ નહીં, તે સૌથી વધુ માર્જિનથી જીતીને તે ચૂંટણીના વિજેતા પણ બન્યા હતા. વર્ષ બે હજાર સત્તરમાં પણ તેમને ટિકિટ મળી હતી. આ ચૂંટણી પણ તેઓ જીતી ગયા હતા. આ પછી તેઓ ગુજરાત સરકારમાં સૌથી યુવા ગૃહમંત્રી પણ બન્યા હતા. હર્ષ સંઘવી દર વર્ષે રોજગાર મેળાનું આયોજન કરે છે. કહેવાય છે કે આ જ કારણ છે કે તે યુવાનોમાં ખૂબ જ લોકપ્રિય છે. Harsh Sanghvi આદિવાસી અને પછાત લોકોને મદદ કરવામાં પાછળ નથી. ગુજરાતના વર્તમાન ગૃહમંત્રી પાસે કેટલી મિલકત છે? મિત્રો, જંગમ મિલકતની વાત કરીએ તો તેની પાસે રૂપિયા બાર પોઈન્ટ બત્રીસ કરોડની મિલકત છે, જેમાં ટોયોટા ફોર્ચ્યુનર કારની સાથે અનેક જ્વેલરીનો પણ સમાવેશ થાય છે. પત્નીનું ઘણી કંપનીઓમાં દસ પોઈન્ટ એકાવન કરોડ રૂપિયાનું રોકાણ છે. સત્તાવાર મિલકતની વાત કરીએ તો તેમની પાસે પાંચ પોઈન્ટ દસ કરોડ રૂપિયાની સંપત્તિ છે, જેમાં તેમનું ઘર પણ સામેલ છે. Harsh Sanghvi સામે ત્રણ કેસ નોંધાયેલા છે. મિત્રો, તેની સામે વર્ષ બે હજાર અગિયારમાં દિલ્હીમાં, વર્ષ બે હજાર બારમાં સુરતમાં અને ફરી વર્ષ બે હજાર ચૌદમાં ગુજરાતમાં કેસ નોંધાયો હતો. જો કે તે કોઈપણ કેસમાં દોષી સાબિત થયો નથી.